દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે કપાસના ટેમ્પાની હરાજી લઈને. આજે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. કપાસના વાહનની આવક છે. ટેમ્પા હતા પાંત્રીસ ચાલીસ જેવા અને મોટા વાહન એંસી જેવા છે. વરસાદી વાતાવરણ લીધે માલ આવ્યો નથી અને ભાવમાં પણ થોડુંક ઢીલું છે. ઊંચામાં પંદરસો અગિયારના ટેમ્પામાં નામ પડ્યા હતા. વાહનના દસ વાહનને આપણે હરાજી જોયું. આગળ નામ પડે તો તમને જણાવીશ. બાકી વાહનમાં હજી કંઈ બજારમાં સુધારો છે નહીં, બજાર થોડાક ઢીલા. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગોવિંદભાઈ અર્જણભાઈ.
ચૌદ નવ્વાણું,
બે વીણી ભેગી, બે વીણી ભેગી છે. પચાસ. આવા દે, આવા દે.
પાંચ પાંચ સાત સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ઉમાના એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી રૂપિયા લખો ચૌદસો ને એંસી.
એસી પાકા.
ચૌદ એંસી,
પાંચ સાઠ છાસઠ રૂપિયા ઉમાના સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયામાં અવાજ લખો ચૌદસો ચૌદસો ચાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નજીક અઠાવન અઠાવન રૂપિયા અઠાવન રૂપિયા અઠાવન રૂપિયા તેરસો અઠાવન તેરસો અઠાવન રૂપિયા બંસીધર.
ચૌદ છોતેર, તેર અઠાવન,
આ કયું ગામ?
હાલો ભાઈ ચૌદ પચાસ ચૌદસો ને પચાસ એકાવન બાવન
નજીક છે, નજીક.
ચૌદસો પચાસ પાકા ભગતના ચૌદસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ અઠાવન રૂપિયા અઠાવન રૂપિયા કૃષ્ણ લખો
ચૌદ અઠાવન,
પચાસ પાકા તમે એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા
હલો પોટકા રજીકભાઈ કા દવા પોટકા લઈ.
તેરસો આઠસો રૂપિયા તેરસો ખરા પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ બનશે તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બનશે એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ રૂપિયા લખો. સાઠ એકસઠ બાર સાઠ રૂપિયા એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાત છ ચોસઠ રૂપિયા એવું ના એવું ન કે ભલા એવું ન.
દહ મણ ઉતારા.
એકાવન બાવન ત્રેપન ચોપન સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા
ચૌદસો ને સાઠ,
ચૌદસો ને સાઠ રૂપિયા ક્યાં ક્યાં સાઈન કરે હે હનુમંત વેલાભાઈ.
હાલો ભાઈ ચૌદસો આ ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા મઉમાં લખો ચૌદસો વીસ.
ચૌદસો ને વીસ,
હાલો ભાઈ ચૌદસો પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
આવે આવે.
પચાસ પચાસમાં કપા હોય તે પ્રમાણે હારી રૂપિયા છે.
એકાવન
એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ વિજયભાઈ એક જ બાર તેર ચોસઠ પાંચ સાત સડસઠ અડસઠ અડસઠ રૂપિયામાં લખો મંગલ કે ઓમ મંગલ લખો ભાઈ.
ચૌદસો ને અડસઠ,
હા માં માં હાલો બાના તેરસો તેરસો રૂપિયા તેરસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એક એકતાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયામાં લખો આમ પટેલ તેરસો ને એકતાલીસ.
ચૌદ તેરસો ને એકતાલીસ.
નાનુભાઈ સૈડા.
હાલો ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો. આ બધું ભેગું ચૌદસો પાકા ઉમાના.
ઉભા રહ્યો, લોહી લો. જોઈ લો ભાઈ, હાલો.
હાલ ચૌદસો પાકા.
પાણી છે.
પાણી વાત ને
હવે હું શરત લખી છે કહેજો પછી ના કાંઈ વાંધો નહીં.
તમે જોવો ને અંદર.
આ હવા હવા છે એમ.
હવા છે ને પાણી છે, પાણી.
પાણી લખો ભાઈ, પાણી છે, પાણી લખો, પાણી છે.
હાલો તેરસો, તેરસો.
જો તે શબ્દ વાપર્યો છે.
હાલો
હા, પાણી પાણી.
અગિયારસો માં, તેરસો માં આવે.
બાર પચાસ ગેલ.
પાણી છે,
હા યા ના? હું આવે
નો આવે ને એમ બધું પછી.
બાર પચાસ પાકા.
તેરસો રૂપિયામાં આવે પાકા તેરસો. તારે એક કેવો કે એક એક રૂપિયો, એક રૂપિયો, એક
કઈ દે હાલ. જાવ દે ઉમાં.
તેરસો ને એક રૂપિયો ઉમાં.
તેરસો ને એક.
એક એક પંચાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અહીંયા સત્તાણું અઠાણું છન્નું રૂપિયા, છન્નું રૂપિયા, છન્નું છન્નું
જગદીશભાઈ.
ચૌદ છન્નું.
પીપળિયા છે, પીપળિયા.
છન્નું એમ ગોટા ચૌદસો છન્નું.
પીપળિયા છે.
ચૌદસો
વેલાભાઈ કાનાભાઈ.
સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા.
સારો માલ છે.
તેર સિત્તેર.
બોટાદ ગુણ વાળું ભાઈ, બોટાદ ભાઈ નાગરભાઈ.
તેરસો તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો તેરસો રૂપિયા. મનસુભાઈ અવાજ બોલો.
નથી એવું કઈ.
હાથમાં
છે છે આપણે બોલો ને, ભલે હવાના ભાવ બોલો.
બારસો.
બારસો પાકા ભાઈ, લખ બારસો રૂપિયામાં માં કોટન.
બારસો.
હાલો બારો ચૌદસો. આ ચૌદસો વસ્તુ છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર રૂપિયા પંદર. હાલ જવા દઉં ને?
ચૌદ અઠાવન મંગલ
હા, પંદર રૂપિયા, પંદર રૂપિયા આમ પટેલ ચૌદસો પંદર,
ચૌદસો ને પંદર.
ચૌદ પંદર.
ઓમમાં સહી કરે સલા.
પંદરસો પાકા. હાલો પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા
પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા ઓન.
પંદરસો રૂપિયા. હાલો બા ચૌદ એસી. એક એક બે પંદર છ સાત આઠ નવ નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ પંદર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત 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 રૂપિયા.
પંદરસો ને સાત રૂપિયા ઉમા.
પંદરસો ને સાત.
તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા.
તેરસો રૂપિયા, તેરસો.
ઉમા લોકો ઉમા ચૌદસો ને ઉમા ઉમા.
ચૌદ એંસી.
હાલો બાના પંદરસો.
મેં કીધું કિશાન આવ્યો એમાં.
એસી ખરા ભાઈ.
થોડી છે.
એસી રૂપિયા, એસી રૂપિયા, એસી રૂપિયા ઉમા લોકો ચૌદસો
ચૌદ એંસી.
ચૌદસો એસી ઉમા કરો.
પંચાવન સાઠ એકસઠ પાંચ પાંચ સાત સડસઠ સડસઠ રૂપિયા ઉમા લોકો તેરસો સડસઠ.
તેર સડસઠ.
આ ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સાત સડસઠ અડસઠ સિત્તેર એકોતેર. હાલે ભાઈ એકોતેર થયા. હાલ એકોતેર થયા. બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકવીસ બ્યાસી ત્યાસી ચોત્રીસ પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું, ચૌદસો ને એકાણું, બાણું, બાણું રૂપિયા મંગલ લખો.
ચૌદસો ને બાણું,
આના પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો. મંગલ લખો, મંગલ.
પંદરસો રૂપિયા,
હાલો તો આના કે પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો પાકા મારી પાસે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ વિજયભાઈ ના હવે અગિયાર દસ રૂપિયા મંગલ લખો. પંદરસો
પંદરસો ને દસ રૂપિયા મંગલ.
પંદર દસ,
તેરસો, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા મહામંગલ લખો, તેરસો
તેરસો રૂપિયા.
હલાના તેરસો, તેરસો રૂપિયા. બે બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન એકાવન ઉમરના. હા ચાલ એકસઠ સિત્તેર અત્યારે એકોતેર. અરે પણ જોવે છે હલકું નીકળું અંદર છે. જોવે છે આ. તો જો ને તું તારી આજે. હા, હાલો. પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા પાકા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ વિજયભાઈ ના દસ રૂપિયા લખો મંગલ.